નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Brightmind Academyમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે Reasoningનો એક ચેપ્ટર આવે છે Calendar, એની ચર્ચા કરવાના છીએ અને તેના વિશે થોડી માહિતી પણ લેવાના છીએ. તેમાં કયા કયા પ્રકારના દાખલા પૂછાય છે. દરેક પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષામાં હાલમાં એ ચેપ્ટરમાંથી દાખલા પૂછાય છે. પીએસઆઈ હોય, કોન્સ્ટેબલની હોય, TET TATની હોય, કોઈ બી. તો હવે Calendar તો તમને બધાને જોતા આવડતું જ હશે. Calendarમાં આપણે દરેક વર્ષ અલગ અલગ વર્ષની માહિતી આપેલી, એ વર્ષમાં કેટલા દિવસ, પછી તેમાં મહિના વાઇઝ અને વારની માહિતી આપેલી હોય છે. હવે આપણે જોઈએ તો એક વર્ષની અંદર કેટલા મહિના આવે? વર્ષમાં એક વર્ષમાં 12 મહિના આવે. હવે ચલો આપણે એક મહિનો, આ 12 મહિનાના આપણે નામ અહીંયા લખીશું. બધાને ખબર જ છે, પરંતુ લખી દઈએ. જાન્યુઆરી છે, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. હવે તમે લોકો મને કહો કે એક મહિનામાં કેટલા અઠવાડિયા આવે? એક મહિનામાં 4 અઠવાડિયા આવે. હવે એક અઠવાડિયું એટલે કેટલા દિવસ? એક અઠવાડિયું એટલે 7 દિવસ. આ 7 દિવસ કયા કયા છે તો તમને બધાને આવડે જ છે. રવિવાર, સોમવાર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિવાર. 7 દિવસો આવે કે 7 વાર આવે. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. હવે આપણે અહીંયા શું શીખ્યા કે એક વર્ષમાં 12 મહિના આવે. તો આ એક વર્ષમાં દિવસ કેટલા આવે? ટોટલ દિવસ એક વર્ષમાં કુલ દિવસ આવે 365. હવે આ વર્ષ છે જે, એ વર્ષમાં પણ બે પ્રકાર પડે છે. એક સામાન્ય વર્ષ અને બીજું લીપ વર્ષ.
હવે સામાન્ય વર્ષ અને લીપ વર્ષ એ બંનેમાં બહુ કોઈ ડિફરન્ટ નથી, પરંતુ એક દિવસનો ફરક પડે છે. એટલે કે આપણે સામાન્ય વર્ષની અંદર 365 દિવસ આવે છે અને લીપ વર્ષની અંદર એક દિવસ વધારાનો હોય છે, એટલે કે 366 દિવસ. જોઈ લો, આ હું તમને આગળ સામાન્ય વર્ષ અને લીપ વર્ષની માહિતી આપું છું કે શા માટે તેમાં એક દિવસ વધારે છે અને એક દિવસ ઓછો છે. જોઈ લીધું? અરે વધુ આપણે એની માહિતી આપવાની છે અત્યારે. તો હવે પહેલા આપણે જોઈશું સામાન્ય વર્ષ. તો સામાન્ય વર્ષ એમાં જે ફેબ્રુઆરી મહિનો આવે છે એમાં દિવસ કેટલા હોય છે? એમાં 28 દિવસ. હવે આ ફેબ્રુઆરી મહિનામાં 28 દિવસ હોય છે, જેના કારણે બધા મહિનાના દિવસોનો સરવાળો થઈને કુલ 365 દિવસ એક વર્ષના થાય છે. અને હવે અહીંયા લીપ વર્ષમાં એક દિવસ શા માટે વધારાનો આવે છે? તો કે અહીંયા જે ફેબ્રુઆરી મહિનો છે અહીંયા સામાન્ય વર્ષમાં 28 દિવસનો આવે છે અને અહીંયા જે ફેબ્રુઆરી મહિનો છે એમાં 29 દિવસ આવે છે. એના કારણે 365ની જગ્યાએ 29 દિવસ એટલે +1 થઈ જાય એટલે 366 દિવસ. લીપ વર્ષમાં 366 દિવસ આવે છે. હવે આવું દર વર્ષે થાય છે, બે વર્ષે થાય છે, કેટલા વર્ષે એ હું તમને કહું. લીપ વર્ષ છે એ દર 4 વર્ષે એક વખત લીપ વર્ષ આવે, સમજે? હવે આપણે આ જે દાખલા ગણવાના છે એમાં લીપ વર્ષ અને સામાન્ય વર્ષની વધારે પડતી જરૂર પડવાની છે. તો હું તમને કહું કે લીપ વર્ષ છે કે નહીં તે આપણે કઈ રીતના જોઈ જઈએ, એટલે કે ચકાસી શકીએ છીએ. આપણે અહીંયા જોઈ લઈએ કે કોઈ પણ વર્ષ આપેલું છે તેને જો કેટલા 4 વડે નિશેષ ભાગી શકાય તો તે વર્ષને આપણે લીપ વર્ષ કહીશું. હવે હું તમને એક્ઝામ્પલ આપી દઉં એટલે તમને વધારે સમજાય. આ 2012, આ 2012 છે ને આપણે 4 વડે ભાગીએ, 4 2012 છે 20, 4 પંચા 20, 0 0 ઉપરથી ઉતારે 12, 4 તેરી 12. નિશેષ શું કીધું છે આપણે? નિશેષનો મતલબ કે એક પણ શેષ વધતી નથી. તો 2012 એ 4 વડે નિશેષ ભાગી શકાય છે, તેથી 2012 એ લીપ વર્ષ ગણાશે. અને અહીંયા આપણે કહીએ 2013, અહીંયા આપણે જોઈએ તો 12ની જગ્યાએ 13 કરી દઈએ.
હવે 2013 એને આપણે ચેક કરીએ, 4 પંચા 20, 0 0, ઉપરથી કરે 13. હવે 4 દો 8, 4 તેરી 12, 4 તેરી 12, 0, 3 2 1, અહીંયા એક શેષ વધે છે. નિશેષ 4 વડે આપણે ભાગી શકતા નથી, તેથી તે સામાન્ય વર્ષ કહેવાય. અને આ જે શેષ આવે એને શું કહીશું? વધારાના દિવસો. આ વધારાના દિવસો આપણે દાખલા ગણવામાં બહુ જ જરૂરી ઉપયોગી વસ્તુ થવાની છે. અહીં આપણે હવે જોઈ લઈએ શું શું બનાવ્યું તે. આપણે ફરીથી એક વખત ચકાસી લઈએ. એક વર્ષમાં 365 દિવસ આવે. વર્ષ બે પ્રકારના છે, કયા કયા? સામાન્ય વર્ષ અને લીપ વર્ષ. સામાન્ય વર્ષમાં 365 દિવસ હોય અને લીપ વર્ષમાં 366 દિવસ હોય. હવે લીપ વર્ષ છે તે દર 4 વર્ષે આવે છે. કોઈ પણ વર્ષને 4 વડે નિશેષ ભાગતા લીપ વર્ષ છે તે જણાવે છે. અહીંયા આપણે એક્ઝામ્પલ લખી દઈએ કે 2012 એ લીપ વર્ષ, 2013 એ સામાન્ય વર્ષ. આટલી માહિતી તમે લખી દો. આપણે આગળ દાખલામાં બહુ જ કામ આવવાની છે આ વસ્તુઓ, કારણ કે આગળ દાખલામાં એ રીતના દાખલા આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. અહીંયા ધારો કે આ 365 દિવસ છે, 365 દિવસ પછી કયો વાર આવશે? હવે આજે શુક્રવાર છે તો 15 દિવસ પછી કયો વાર આવશે? આવા દાખલા આપણે આ રીતે ગણી શકશું. તો ચલો આપણે આજે આટલું રાખશું અને હવે બીજા ભાગમાં આપણે કેવા કેવા દાખલા પૂછાય તેના ઉદાહરણ એ આપણે જોઈશું. Thank you.